વાત કરીએ તો કેન્દ્ર સરકારે તુહિન કાંત પાંડેને આગામી સેબી ચીફ તરીકે નિયુક્ત કર્યા. તેમનો કાર્યકાળ ત્રણ વર્ષનો રહેશે. કેન્દ્રીય કર્મચારી મંત્રાલયે પાંડેની નિમણૂક અંગે એક જાહેરનામું બહાર પાડ્યું છે. કેબિનેટે નિમણૂકને મંજૂરી આપ્યા બાદ જારી કરાયેલા પત્ર મુજબ ઓગણીસો ને સિત્યાસી બેચના વહીવટી અધિકારી તુહિન કાંત પાંડે હાલમાં નાણાં મંત્રાલયમાં સચિવ તરીકે કાર્યરત છે. સરકારે નિમણૂકના આદેશમાં સ્પષ્ટતા કરી કે તેમનો કાર્યકાળ ચાર્જ સંભાળ્યાની તારીખથી અથવા આગામી આદેશો સુધી ત્રણ વર્ષનો રહેશે. પાંડે ઓડિશા કેડરના વરિષ્ઠ આઈએએસ અધિકારી રહી ચૂક્યા છે. બે વર્ષ પહેલા થયેલી એર ઇન્ડિયાના ડિસઇન્વેસ્ટમેન્ટ પ્રક્રિયા દરમિયાન પણ પાંડે ચર્ચામાં રહ્યા હતા. નાણામંત્રી નિર્મલા સીતારમણની ટીમનો મહત્વપૂર્ણ ભાગ રહેલા વરિષ્ઠ અમલદાર તુહિન કાંત પાંડે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં નાણાં સચિવ બન્યા. જાન્યુઆરી બે હજાર પચીસમાં તેમણે નાણાં મંત્રાલયના મહેસૂલ વિભાગના સચિવનો વધારાનો હવાલો પણ સોંપવામાં આવ્યો.